બાળકના ઘડતરમાં આંગણવાડી એ પ્રથમ પગથિયું, મુખ્યમંત્રી દ્વારા જણાવવામાં આવ્યું. શું આંગણવાડી બહેનોને મળશે શિક્ષક તરીકે પ્રમોશન? અને શિક્ષક તરીકે પ્રમોશન મળતા શું માનદ વેતનમાં પણ થશે વધારો? આંગણવાડી બહેનો જે લાંબા સમયથી પૂરી નિષ્ઠાથી પોતાનું કામ બજાવી રહી છે, નિભાવી રહી છે. એક બાળક જ્યારે જન્મે છે ત્યારે તેના મગજની 80% વૃદ્ધિ 6 વર્ષની અંદર થતી હોય છે. હવે આ જે સમયગાળો છે તે એવો છે જ્યાં શીખવાની ક્ષમતા સૌથી વધારે જોવા મળતી હોય છે અને એ જ મહત્ત્વના સમયમાં આંગણવાડી બહેનો બાળકને શિક્ષણની શરૂઆત કરાવે છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું કે આંગણવાડી બહેનોને શિક્ષક તરીકેનું હવે પ્રમોશન મળવા જઈ રહ્યું છે, તેની માહિતી ખુદ મુખ્યમંત્રી સાહેબ દ્વારા આપવામાં આવી છે અને તેમણે જણાવ્યું છે કે બાળકના ઘડતરમાં આંગણવાડી એ પ્રથમ પગથિયું છે અને માનદ વેતનમાં શું આંગણવાડી બહેનોને શિક્ષક તરીકે પ્રમોશન મળતા માનદ વેતનમાં વધારો થશે અને કેટલો વધારો થશે વગેરે વિગતો આજના વિડીયોમાં આપણે વિગતવાર સમજીએ. તો સૌથી પહેલાં તો જે મહત્ત્વની વાત છે તે છે કે એક બાળક જ્યારે જન્મે છે ત્યારે તેના મગજની જે 80% વૃદ્ધિ છે તે 6 વર્ષની અંદર થતી હોય છે. આ સમયગાળો એવો છે જ્યાં શીખવાની ક્ષમતા સૌથી વધારે બાળકમાં રહેલી હોય છે અને એ જ મહત્ત્વના સમયમાં આંગણવાડી બહેનો બાળકને આપે છે શિક્ષણની શરૂઆત, રંગ, આકાર, અક્ષર અને અંકની ઓળખ, સાદા શબ્દોમાં સામાજિક વર્તન, યોગ્ય પોષણ, રસીકરણ અને માતા તેમજ બાળકનું આરોગ્ય સંરક્ષણ. અથવા તો એવું કહી શકાય કે સ્કૂલ પહેલાંનું જે પ્રથમ સ્કૂલ એટલે કે આંગણવાડી, એટલે કે સ્કૂલ પહેલાંનું પ્રથમ પગથિયું. તો હવે આંગણવાડી બહેનોનો જે દિવસ ઘણો લાંબો હોય છે, તેઓ માત્ર શિક્ષિકા જ નથી, તેઓ સમાજસેવિકા પણ છે, આરોગ્ય માર્ગદર્શિકા પણ છે, શિક્ષણદાત્રી પણ છે અને માતા સરખું પ્રેમ આપનારી મહિલા પણ છે. તો તેમની મુખ્ય જવાબદારીઓમાં જે સમાવેશ થાય છે તેમાં પ્રી પ્રાઇમરી શિક્ષણ, પોષણયુક્ત ભોજનની વ્યવસ્થા, વૃદ્ધિ તોલમાપ, મહિલાઓ માટે સહાય, રસીકરણ અભિયાન, ગ્રામ સ્તર પર સર્વે અને સરકારના અનેક કાર્યકરોની અમલવારી.
અને સરકારના અનેક કાર્યક્રમોની અમલવારી. તો હવે આપણે વિચારીએ કે આટલું બધું કામ અને વેતન હજુ પણ ઓછું, એટલે કે હજુ પણ વેતન બાબતે સંતોષજનક વ્યવસ્થા જ નથી. તો શું આંગણવાડી બહેનોને હવે શિક્ષક તરીકે પ્રમોશન મળવા જઈ રહ્યું છે? તો છેલ્લા કેટલાક સમયથી રાજ્યોમાં, ખાસ કરીને ગુજરાત, પંજાબ, દિલ્હી, કર્ણાટક, મહારાષ્ટ્ર આંગણવાડી બહેનોને પ્રાથમિક શાળામાં શિક્ષક તરીકે પ્રમોશન આપવા અંગે ચર્ચાઓ ચાલી રહી છે. તેમજ તેનું કારણ તે છે કે બહેનો પાસે વર્ષોનો અનુભવ છે, શૈક્ષણિક ક્ષેત્રે કાર્યકુશળતા ધરાવે છે, બાળકો સાથે કામ કરવાની કુદરતી ક્ષમતા ધરાવે છે, સમાજમાં વિશ્વાસપાત્ર સ્થાન ધરાવે છે. ઘણા રાજ્યોમાં હવે એવા પ્રસ્તાવો પણ આવ્યા છે કે પાત્રતા ધરાવતી બહેનોને એલપી યુપી શિક્ષક તરીકે નિયુક્તિ મળે. તો કેટલાક રાજ્યોમાં ચોક્કસ પરીક્ષા પાસ કર્યા બાદ પ્રમોશન મળી શકે એવી ચર્ચા પણ જોવા મળી રહી છે. આ પ્રયત્નોનો મુખ્ય ઉદ્દેશ્ય આંગણવાડી બહેન બરાબર શિક્ષક તરીકે માન્યતા, અનુભવી કર્મીઓને પ્રાથમિક શિક્ષણમાં જોડવા. આ નિર્ણય આવનાર સમયમાં અનેક પરિવર્તન લાવી શકે છે. તો કહેવામાં આવી રહ્યું છે કે આંગણવાડી બહેન એટલે કે શિક્ષક તરીકે તેમને માન્યતા આપવી જોઈએ અને અનુભવી કર્મીઓને પ્રાથમિક શિક્ષણમાં જોડાવા જોઈએ. માનદ વેતનમાં વધારાને લઈને શું હવે જોવા મળી રહ્યું છે? એટલે કે આંગણવાડી બહેનોને જો શિક્ષક તરીકે પણ પ્રમોશન આપવામાં આવે તો આટલું કામ કરતા હોવા છતાં પણ હજુ સુધી માનદ વેતનમાં વધારો કરવામાં આવ્યો નથી. પરંતુ હવે જો શિક્ષક તરીકે તેમને પ્રમોશન આપવામાં આવે તો શું માનદ વેતનમાં વધારો જાહેર કરવામાં આવશે? તો સૌથી વધુ આ ચર્ચિત પ્રશ્ન જોવા મળી રહ્યો છે કે શું આંગણવાડી બહેનોના વેતનમાં વધારો થશે? અને આ પ્રશ્ન આજકાલનો નથી, વર્ષોથી ચાલી આવતો આ પ્રશ્ન છે. આંગણવાડી બહેનોનું માનદ વેતનમાં વધારો જાહેર કરવો. હવે આંગણવાડી બહેનોના માનદ વેતન માટે વધારો કરવા માટે ઘણા લાંબા સમયથી લડતો ચાલી રહી છે. હાઈકોર્ટ દ્વારા પણ જાહેર કરી દેવામાં આવ્યું છે. બહેનોએ હાઈકોર્ટનો શરણે ગયા હતા અને હાઈકોર્ટ દ્વારા પણ આંગણવાડી બહેનોના પક્ષમાં ચુકાદો આપી દેવામાં આવ્યો હતો. પરંતુ હજુ પણ સરકાર મગનું નામ મરી પાડવા તૈયાર નથી.
પરંતુ હવે આ જે નિર્ણય લેવામાં આવી રહ્યો છે સરકાર તરફથી જ કે માનદ વેતનમાં વધારો, એટલે કે આંગણવાડી બહેનોને શિક્ષક તરીકે પ્રમોશન આપવા માટે, તો માનદ વેતનમાં હવે વધારો કરવામાં આવશે કે નહીં, તો આ એક સૌથી વધુ ચર્ચિત પ્રશ્ન હજુ પણ જોવા મળી રહ્યો છે. તો શું આંગણવાડી બહેનોના વેતનમાં વધારો થશે? તો કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકાર બે સ્તરે ચર્ચાઓ ચાલી રહી છે. કેન્દ્ર સરકાર દર મહિને નિશ્ચિત માનદ વેતન આપતી હોય છે, રાજ્ય સરકારો એ પર ટોપઅપ રકમ ઉમેરતી હોય છે. છેલ્લી કેટલીક જાહેરાતો મુજબ ઘણા રાજ્યોમાં સહાયક બહેનોનો માનદ વેતન વધારવા અંગે પ્રસ્તાવ મૂકવામાં આવ્યો છે. મુખ્ય આંગણવાડી બહેનોને વધારાનું ભથ્થું ચૂકવવા માટે પણ જાહેરાત આપવામાં આવી છે. મોબાઈલ ટ્રાવેલ એલાઉન્સ, ડિજિટલ કાર્ય માટે સ્પેશિયલ ઇન્સેન્ટિવ અને ઈપીએફ ઇન્સ્યોરન્સ કવર જેવી સુવિધાઓની ચર્ચાઓ ચાલી રહી છે. કેટલાક રાજ્યોમાં છેલ્લા વર્ષોમાં 1000થી 2500 રૂપિયા સુધીનો વધારો જાહેર થયો છે. સરકાર તરફથી આગામી મહિનામાં નવા સુધારાના સંકેતો પણ જોવા મળી રહ્યા છે. તો આંગણવાડી અને શિક્ષણ વ્યવસ્થા નવી રાષ્ટ્રીય શિક્ષણ નીતિ NEP 2020 સ્પષ્ટ કરે છે અને સ્પષ્ટ રીતે તેમાં જણાવવામાં આવ્યું છે કે ફાઉન્ડેશનલ લર્નિંગ સૌથી મહત્વપૂર્ણ છે અને ફાઉન્ડેશનલ લર્નિંગ એટલે 0થી 6 વર્ષની વયના બાળકો. તે માટે રાજ્ય સરકારો હવે આંગણવાડીઓને નવું રૂપ આપવા ઈચ્છે છે. Smart Anganwadi, play based teaching, e content, parent engagement, digital attendance, quality monitoring વગેરે આ તમામ પગલાં આંગણવાડી બહેનોની ભૂમિકા વધુ મજબૂત બનાવવા તરફ પ્રેરિત કરે છે. તો મિત્રો, સમાજ શા માટે માન સન્માન આપવા જોઈએ આંગણવાડી બહેનોને? તો જે મહિલા બાળકને તેના પ્રથમ શબ્દથી લઈને પ્રથમ અક્ષર સુધી શીખવતી હોય છે, શીખવે છે, જે બાળકને કુપોષણથી બચાવે છે, જે માતાને સમજાવીને યોગ્ય ખોરાક, સફાઈ અને આરોગ્યનું ધ્યાન રાખે છે, તે આંગણવાડી બહેનનું કામ માત્ર નોકરી નથી, તે છે સેવા. તો સમાજ તરીકે આપણે આપણી જે ફરજો છે તેમાં તેમની મહેનતને માન્યતા આપવી, તેમને યોગ્ય વેતન મળવા માટે અવાજ ઉઠાવવો, તેમની સાથે સૌજન્ય અને સન્માનપૂર્વક વર્તન કરવું. આંગણવાડી મજબૂત તો દેશ મજબૂત. આ સૂત્ર એક જોવા મળી રહ્યું છે કે આંગણવાડી મજબૂત હશે તો દેશ મજબૂત બનશે, તે સ્વાભાવિક રીતે સત્ય પણ છે.
તો મિત્રો, આજે આપણે જે જોયું આજના વિડીયોમાં કે બાળકના ઘડતરમાં આંગણવાડી કેમ પ્રથમ પગથિયું છે, આંગણવાડી બહેનોને શિક્ષક તરીકે પ્રમોશનની ચર્ચા અને માનદ વેતન વધારાના મુદ્દા, આગામી સમયમાં સરકાર તરફથી મોટા નિર્ણયો આવી શકે છે. આંગણવાડી બહેનોનું ભવિષ્ય ઉજ્જવળ રહે એ સૌની ઈચ્છા છે. જો આપને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસપણે કરજો અને કોમેન્ટમાં જણાવજો કે શું આંગણવાડી બહેનોને શિક્ષક તરીકે પ્રમોશન મળવું જોઈએ, શું વેતનમાં વધારો થવો જરૂરી છે. મળીએ આગામી વિડીયોમાં. ધન્યવાદ.